જય માતાજી. વિશુભા સતુભા ઝાલા. આપ સૌને ખ્યાલ છે કે તાજેતરમાં રાજકોટની અંદર ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ બન્યો છે એમાં ઘણા તમને કોને બે ત્રણ સંખ્યામાં આંકડો થાય એટલા યુવાનો, બહેનો, ભાઈઓ અને ભૂલકાઓનું જે ત્યાં આગની અંદર ભસ્મીભૂત થઈ ગયા છે. અને બધાને ખ્યાલ કે છેલ્લા ચાર વર્ષથી આ આ કોઈ પણ જાતની પરમિશન વગર, કોઈ બીયુ પરમિશન, કોઈ ફાયર પરમિશન, કોઈ કોર્પોરેશનની પરમિશન વગર આ ચાલતું હતું. એમાં ઘણા તમને કોને અધિકારીથી માંડી બધા પક્ષવાળાની સાહેબ મિલીભગત હતી, જેના હિસાબે આ અગ્નિકાંડ જે બનેલો છે એમાં માનનીય હાઈકોર્ટે પણ એવી ટિપ્પણી કરેલી છે કે ભાઈ આ કોઈ કુદરતી નથી, પણ આ માનવ સર્જિત આ દુર્ઘટના છે, જેનો સતી સાહેબ વર્ષો પૂરાયું નથી. એટલે અમે આજે સર્વ જ્ઞાતિ સમાજ સુરેન્દ્રનગર જિલ્લાના બધા આજે ભેગા થઈ અને આજે બધા જે અંદર શહીદ થયા છે એના શ્રદ્ધાંજલિ માટે એક મૌન રેલી કાઢી છે. અને એના માટે કલેક્ટરને આવેદન આપવાના છે કે ભાઈ દર વખતે, કારણ કે આ પહેલો બનાવ નથી, આ પહેલા પણ તમને કોને સુરતની અંદર બન્યો છે, બરોડાની અંદર બન્યો છે, મોરબીની અંદર તમને કોઈ પુલકાંડ બન્યો છે, એમાં એકસો ને પાંત્રીસ ચાલીસ ભાઈઓ જે બધા એમાં શહીદ થયા છે. તો આવો વારંવાર આ બનાવ બને છે અને સરકાર દર વખતે આની અંદર શું છે કે બધી તમને ઢાંક પીછોડો કરવા માટે જે સીટની રચના કરે છે, આ સીટ એક જાતનું તમને કોને ડિંડક છે, માણસોને એના અધિકારીઓને બચાવવા માટેની જ આ સાહેબ બધી એક પ્રવૃત્તિ હોય છે. એટલે અમારી ખાસ સરકારશ્રી પાસે માગણી છે કે આની તમને કહું ને કે ગુજરાત હાઈકોર્ટના સિટિંગ જજની સાહેબ આની સમિતિ બનવી જોઈએ અને એ જ આનું તપાસ કરે અને આની અંદર જે માલિકો જે પકડા છે પણ એની સાથે જે ખાસ કરીને જે અધિકારીઓ છે, સરકારી અધિકારીઓ છે, જે આઈએસ ઓફિસર, ચાહે મ્યુનિસિપલ કમિશનર હોય, જિલ્લા કલેક્ટર હોય, ફાયર ઓફિસર હોય, આ બધા અધિકારીઓની જવાબદારી ફિક્સ કરીને એની સામે પણ તમને કોને કે ખાલી સસ્પેન્ડ કરવાથી આ અમારો રોષ તમને કોઈ નથી થવાનો. એની સામે કાયદેસર એફઆરઆઈ ફાડીને એની સામે નિયમ મુજબની તમને કોને કાર્યવાહી આમાં કરવામાં એવી અમારી માગણી છે કે આને કારણ કે અવારનવાર આ જે બધા બને છે કે જ્યાં સુધી કોઈ પણ સરકારી ઓફિસરોની જવાબદારી ફિક્સ નહીં કરે ત્યાં સુધી આવા કાંડ સાહેબ બંધ થવા નથી. એટલે આજનું આવેદન પત્ર અમારે ખાસ એ છે લગણી કે આમાં સરકારી જે પણ કર્મચારીઓ દોષિત હોય અને જે પણ ચાર વર્ષથી જે સરકારી કર્મચારી બિન ઇલીગલી સાહેબ આ મોલ હાલવા દીધો છે, એમાં જે પણ વહીવટ કરવાની પૂરેપૂરી તપાસ કરી એનો એફઆરઆઈમાં નામ કરીને એની અમે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે સખત, તો ભવિષ્યની અંદર આવા બધા.
આજે સુરેન્દ્રનગર સોની સમાજ પ્રમુખ સુરેશભાઈ રાણપુરા. આજે સર્વ સમાજની જે આ રેલી નીકળવાની છે તેમાં સુરેન્દ્રનગર સોની સમાજ સંપૂર્ણ રીતે સહયોગ અને ટેકો આપે છે. શ્રી વસુબા વિશુભાભાઈ જે કન્વીનર છે એમના આહવાનને દરેક સમાજે પ્રોત્સાહિત કરી એમને પ્રોત્સાહિત કરી અને ટેકો આપેલ છે, તે બદલ સર્વે સમાજને અમે સોની સમાજ પણ ધન્યવાદ આપીએ છીએ. આ જે કાંડ બન્યું છે એમાં માલિકોનો એટલો દોષ છે એવું નથી, પણ જે વિશુભાભાઈએ કીધું કે આઈપીએસ અધિકારીઓ જે કંઈ આના જવાબદાર અધિકારીઓ છે એ પણ એટલા દોષી છે, કારણ કે એમને આમાં કોઈ પણ જાતની નિયમ મુજબની કાર્યવાહી કરી નથી અને આવા કાર્યો કરાવ્યા છે, તો એ બદલને અમે ખૂબ ધિક્કારીએ છીએ અને તેઓને કડકમાં કડક સજા થાય એવી અમારી સર્વે સમાજની માગણી છે.